નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના લોખંડબજાર swaminarayan mandir ખાતે jaljilani agiyarashની પરંપરાગત ઉજવણી કરવામાં આવી હતી. swaminarayan mandir ખાતે jaljilani agiyarashની ઉજવણી અંતર્ગત ભગવાનને nauka_vihar કરાવવામાં આવ્યો હતો અને ભગવાનની આરતી ઉતારવામાં આવી હતી. આ પ્રસંગે હરિભક્તો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ધર્મલાભ લીધો હતો. આ ઉપરાંત વામન જયંતીની પણ ઉજવણી કરવામાં આવી હતી.